ક્ષત્રિય એકતા જય માતાજી આપ સર્વે અનહદ પ્રેમ અને લાગણીનો પડઘો આજે પડી રહ્યો છે છેલ્લા ઘણા વર્ષોથી રાજપૂત સમાજ જે કાંઈ અનુભવી રહ્યો હતો જે એમની લાગણીઓને ઠેસ પહોંચતી હતી એ બધું ધીમે ધીમે ભેગું થયું અને આ ત્રેવીસ તારીખે ભૂકંપ જેવો બફાટ થયો મને એક ઉચ્ચ અધિકારીએ કીધું કે જ્યારે જ્યારે ભૂકંપ થાય ત્યારે નવસર્જન થાય છે સાચી વાત ને કચ્છમાં નવસર્જન થયું છે એટલે આપણે ત્રણ ચાર વસ્તુઓ સમજવાની છે ત્રણ ચાર વસ્તુઓ ધ્યાન રાખવાનું છે તારીખે જે બનાવ બો અને બનાવ બન્યા પછી બનાવ બના પછી જે કઈ માફી નાટકો થયા એ કઈ માફી નાટકો થયા એ હજી ચાલુ છે પણ આપણે એ સમજવાનું છે કે પ્રશ્ન ઉભો કર્યો પ્રશ્નમાં રાજકારણ કોને કર્યું પ્રશ્નને વધારે મોટો કોને બનાવ્યો આમાં અમે ક્યાં તમે બારોબાર ગમે એટલા સમાધાન કરો જેના માટે પ્રશ્ન છે એને તમે ક્યાંય વચ્ચે રાખ્યા એને ક્યારેય પૂછ્યું માફી આપવાની સત્તા તો આ સમાજને છે બીજા કોઈ બારોબાર ગમે તે વાતો કરે ઈ સમાજને કેવી રીતે મંજૂર હોય એટલે આપણે જે લડત ની શરૂઆત થઈ અને પછી એવું લાગ્યું કે ભૂતકાળમાં જે કઈ થયું એ લડત કોઈ અલગ અલગ માર્ગે ફંટાઈ ન જાય એટલે અઠ્યાવીસ તારીખે આપણે ગુજરાતની બધી સંસ્થાઓની અમદાવાદમાં મિટિંગ રાખી અને આ લડતની કમિટી બનાવી અને ઈ લડતની કમિટીમાં સર્વાનુમતે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં લડતની શરૂઆત થઈ જે કઈ લડત ચાલતી એમાં ત્રણ ચાર બાબતો બહુ મહત્વની હતી અત્યાર સુધી મોટા ભાગના લોકો એવું સમજે છે કે આ એક સંસદ સભ્યની ટિકિટ રદ કરાવવા પૂરતો મામલો છે પણ એ તો ફરજિયાત પ્રશ્ન છે દેશમાં ભારત દેશમાં છેલ્લા થોડા સમય થી જે નૈતિક અધપતન થઈ રહ્યું છે જે ધોવાણ થઈ રહ્યું છે અટકાવવાની જવાબદારી તો લેવી પડશે ને આ રાજપૂત સમાજ કઈ માગતો નથી ક્યારેય માગ્યું નથી તો એને અટકાવશે કોણ ખાલી રાજકારણ થી અટકવાનું છે તો એના માટેનું આજે તૈયારી આપણે કરી છે અને અન્ય સમાજ અને મીડિયા અને બિધિ બુદ્ધિજીવી લોકો પણ આ વાતને બરાબર સમજ્યા છે એટલે આ એક સામાજિક લડત છે અન્ય કોઈ આની પાછળ દોરી સંચાર પણ નથી અને રાજકારણ પણ નથી આ હું આપને સ્પષ્ટતા કરું છું પણ આપણી માટે એવી જવાબદારી છે ત્રણ ચાર વસ્તુઓ આપણે જાળવવાની છે કે અત્યાર સુધી આપણે લડતમાં જે કોઈ ધૈર્ય રાખ્યું જે કુને વાપરી જે કાંઈ આપણા આયોજનો કર્યા એ કર્યા હવે પછી ચૂંટણીનું શરૂઆત થઈ ગઈ છે એટલે લોકશાહી ઢબે લોકશાહી ઢબે આપણે આપણું કામ કરવાનું છે કાયદાની મર્યાદામાં કરવાનું છે શિસ્તબદ્ધ રીતે કરવાનું છે જે કોઈ પ્રોગ્રામો જિલ્લા લેવલે તાલુકા લેવલે આ બધું સ્વયંભૂ ચાલે છે આ કોઈ પૂર્વ આયોજિત લડત નથી સ્વયંભૂ લડત છે અને એક એક છત્રીયની લાગણી ઘવાણી છે એટલે એક એક છત્રીઓ આ લડત લડી રહ્યા છે આ બધાને ધ્યાનમાં રાખીને સાચી વાત છે ને તો ત્રણ ચાર વાત આપના માંથી આપણે આપની સમક્ષ હું મૂકું છું સૌથી પહેલી વાત કે ટિકિટ રદ એટલે રદ એમાં આપણે કોઈ પણ મુદ્દામાં આગળ બીજી વાતચીતની જરૂર નથી લાગતી બરાબર છે પરંતુ આગળની જે વાત છે આગળની જે વાત છે એના માટે એના માટે ત્રણ ચાર બાબતનું અનુશાસન આપણે પણ કરવું પડશે એક તો સૌથી પહેલાં એકતા જાળવી રાખવાની છે જાળવી રાખશો સંકલન સમિતિમાં વિશ્વાસ રાખશો સંકલન સમિતિનો આદેશ માનશો ધન્યવાદ આ બધી વાત છે આખી કમિટી કોઈ એક નેતા નથી આમાં સમગ્ર રાજપૂત સમાજ વતી આ આયોજન થઈ રહ્યું છે એટલે આ સાધુ સંતો જે કોઈ પધાર્યા છે એ બધાને આપણે પ્રણામ કરીએ છીએ પધારો અને બીજી ઘણી બધી વાત કરવાની છે પણ બે ત્રણ વાત આપના ધ્યાન ઉપર મૂકી દઉં કે ભૂતકાળમાં જ્યારે જ્યારે પ્રશ્નો ઊભા થયા ભૂતકાળમાં જ્યારે જ્યારે પ્રશ્ન ઊભા થયા ત્યારે સમાજની વાત તંત્રએ સાંભળી છે વ્યક્તિને મહત્વ નથી આપ્યું એ નુપુલ શર્મા હોય કે સત્તા પક્ષના અધ્યક્ષ હોય એ લોકોએ ભૂલ કરી તો સત્તા પક્ષે એમને પણ સજા આપી છે તો ખોટી બાબતમાં આમને શું કામ એ આપણો પ્રશ્ન છે સાચું છે તો આ એક વ્યક્તિ માટે પક્ષ માનવ સમાજનું ભારતની એકતાનું આ બિનજરૂરી સનાતન ધર્મ અને હિન્દુ ધર્મ એની કોઈ વાત રાજપૂત સમાજને શીખવાડવાની જરૂર નથી લાગતી મને બરાબર છે ને ધરતી રાખી હોય જેને સંસ્કૃતિ બચાવી હોય એને બીજા લોકો શીખવાડે એ કેટલા અંશે વ્યાજબી છે એટલે આ વાતોને ધ્યાનમાં રાખી અને કોઈ અશિસ્ત ન થાય સભા પૂરી થાય ત્યાં સુધી બિનજરૂરી રીતે અશિસ્ત કોઈ પણ જગ્યાએ ન થાય કોઈ પણ વ્યવસ્થા અમે નથી કરી શકા ઘણી બધી ખામીઓ પણ રહી હશે એની આપ સર્વેને પણ માફી પણ માગું છું અને મીડિયા મિત્રો અને અન્ય સ્ટાફ પોલીસ સ્ટાફ હોય કે અન્ય કોઈ પણ સ્ટાફ અત્યાર સુધી પૂરેપૂરો સંયમ જાડવો છે એમને પણ જાડવો છે ને આપણે પણ જાડવો છે આપણી વાત છે એ પક્ષ કે સરકાર સાથે છે કોઈ તંત્ર સાથે નથી એ પણ આપણે ધ્યાનમાં રાખશું આપ બધાનો ખૂબ ખૂબ આભાર જય માતાજી